આગળ વાત કરીએ, gandhinagar ખાતે રાજ્યના મુખ્યમંત્રી ઉત્તરાયણ પર્વની ઉજવણી કરશે. gandhinagar સેન્ટ્રલ વિસ્ટા ગાર્ડનમાં યોજાનાર મુખ્યમંત્રી સહાય ફાઉન્ડેશન દ્વારા આયોજિત સામૂહિક ઉત્તરાયણ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વિશેષ હાજરી આપશે. સાથે જ આ કાર્યક્રમમાં gandhinagar ઉત્તર વિસ્તારના ધારાસભ્ય, ગાંધીનગરના મેયર, ડેપ્યુટી મેયર, શાસક પક્ષના નેતા તેમજ gandhinagar શહેરના ભાજપ પ્રમુખ સહિતના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહેવાના છે.
ઉત્તરાયણનું તહેવાર આજે રંગે ચંગે મનાવવામાં આવી રહ્યો છે. રાજ્યના પાટનગર ગાંધીનગરની અંદર સહાય ફાઉન્ડેશન દ્વારા આજે પહેલી વખત સેન્ટ્રલ વિસ્ટા ગાર્ડન ખાતે ઉત્તરાયણનું સામૂહિક આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આપણી સાથે છે ગાંધીનગરના ધારાસભ્ય રીટાબેન પટેલ. આપણે રીટાબેન સાથે વાત કરીશું. બેન, આજે ઉત્તરાયણનો તહેવાર છે, સીએમ પહેલી વખત સેન્ટ્રલ વિસ્ટામાં આવી રહ્યા છે, આપ શું કહેશો?
gandhinagar પ્રેરિત સહાય ફાઉન્ડેશન દ્વારા અમે ઘણા બધા તહેવારોનું આયોજન કરીએ છીએ. નવરાત્રિનું પણ ભવ્ય આયોજન કરીએ છીએ, ક્રિકેટ ટુર્નામેન્ટનું પણ આયોજન કરીએ છીએ અને હોળી પણ. પણ ઉત્તરાયણમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને નગરજનોની ક્યાંક ફરિયાદ હતી કે ઉત્તરાયણમાં gandhinagar ખાલી થઈ જાય છે. બાજુનું મેગા શહેર અમદાવાદમાં બધા પતંગ ચગાવવા માટે જતા રહેતા હોવાથી ગાંધીનગરમાં ક્યાંક સૂનાપણું લાગે છે. ત્યારે આ વખતે અમે પ્રથમ વખતે પહેલ કરી છે અને ગાંધીનગરની ઓળખાણ એવા સેન્ટ્રલ વિસ્ટા ગાર્ડનની અંદર અમે નવરાત્ર ઉત્તરાયણનું આયોજન કર્યું છે. અમારા આ ઉત્સાહમાં વધારો કરવા માટે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ આવી રહ્યા છે. ભૂપેન્દ્રભાઈ અવારનવાર ઉત્તરાયણ કરવા માટે ગાંધીનગરમાં આવેલા છે. ગઈ વખતે ગાંધીનગરના સાંસદ અમિતભાઈ શાહ સાહેબ વાવોલ ખાતે ઉત્તરાયણમાં આવ્યા હતા, ત્યારે પણ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અમારી સાથે હતા અને આ વખતે પણ સાહેબ અમારા ઉત્સાહમાં વધારો કરવા માટે આવી રહ્યા છે.
આજે ઉત્તરાયણનો તહેવાર છે, પવન પણ સારો છે, આગામી ચૂંટણીઓ આવી રહી છે, કેવો રહેશે ભાજપ ભાજપ તરફનો પવન?
ચોક્કસથી અત્યારે ભાજપ તરફનો પવન ખૂબ સરસ છે ઉત્તરાયણની જેમ. અને ગયા વર્ષે પણ gandhinagar મહાનગરપાલિકામાં અમે ચુમ્માલીસમાંથી બેતાલીસ સીટો ભારતીય જનતા પાર્ટી તરફેણમાં જીત્યા હતા અને આ વખતે પણ અમારો પૂરેપૂરો પ્રયાસ છે. ભારતીય જનતા પાર્ટી ફક્ત ચૂંટણીલક્ષી કામ નથી કરતી કે જ્યારે ચૂંટણી આવે ત્યારે જ. અમારા કામો ત્રણસો પાસઠ દિવસ અને કોર્પોરેશનના પાંચે પાંચ વર્ષ વિકાસલક્ષી કામો થતા હોય છે અને પ્રજાને અમારી ઉપર વિશ્વાસ છે. એટલે આ વખતે પણ અમે કોર્પોરેશનની અંદર ખૂબ સારું પ્રદર્શન કરીને ખૂબ સારી સીટોથી વિજય મેળવીશું એવી મને આશા છે.
જી, તો આ હતા ધારાસભ્ય, એમણે ભાજપ તરફનો પવનનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. આગામી સમયમાં જે ચૂંટણીઓ છે તે પણ ભાજપ તરફી રહેવાની છે અને તેમાં પણ ભાજપ જીત મેળવશે તેવું છે. આપણી સાથે છે શાસક પક્ષના નેતા અનિલસિંહ વાઘેલા. અનિલસિંહ સાથે વાત કરીશું. આજે પહેલી વખત ઉત્તરાયણનો તહેવાર અહીંયા મનાવવામાં આવી રહ્યો છે, આપ શું કહેશો?
આ રીતે મિત્રો સાથે ઉત્તરાયણ કરવાની જે મજા છે એ ખૂબ જ આનંદ અને ઉલ્લાસની વાત છે. આજે સમગ્ર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સાથે ઉત્તરાયણની ઉજવણીનો ખૂબ આનંદ અને ઉલ્લાસ છે, જે દરેક કાર્યકર્તાઓમાં આપને દેખાય છે.
કેમેરામેન દીક્ષિત સાથે દિલીપ પ્રજાપતિ, Pradesh twenty four, Gandhinagar.